સૌ પ્રથમ સંપૂર્ણ શાંતિની અપેક્ષા. શ્રીમદ દેવી ભાગવત કથાના આયંબિલ ઓળી અને અઠ્ઠાઈના પ્રારંભના આજના આસો શુદ્ધના નવરાત્રિના પાવન દિવસોની આયોજિત રાધે રાધે પરિવાર અને મુખ્ય મનોરથી ભટ્ટ પરિવાર અને અન્ય મનોરથીઓના સદભાગીપણાથી ષષ્ઠમ સપ્તમ દિવસે મુખ્ય મનોરથી ગંગા સ્વરૂપ દીપ્તિબેન કૌશિકભાઈ ભટ્ટ, પરમ ભગવતી અભિષેકભાઈ કૌશિકભાઈ ભટ્ટ, ભટ્ટ સાઉન્ડ ગોંડલ રાજકોટ પરિવારને વિનંતી કરું કે તેઓ દેવી ભાગવતજીનું પૂજન સંપન્ન કરશે. નજીકના ભૂતકાળમાં જ બુચરવાડા પટેલવાડી દીવ ખાતે પૂજ્ય દાદાના વ્યાસાસનની કથાના સદભાગી યજમાન પરમ ધર્માનુરાગી ચુનીભાઈવાળા અને એમના સહધર્મચારીણીને વિનંતી કરીશ કે તેઓ આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરશે. અન્ય મનોરથી જલ્યાણ ગ્રુપ બહુચરાજી, એ ગ્રુપમાંથી કોઈ આગેવાનો હાજર હોય તો તેમને પણ નિમંત્રણ આપી રહ્યો છું. સૌના કલ્યાણ, સૌને ભજનનો સહિયારો, સૌને સત્સંગની સહભાગિતા એટલે રાધે રાધે પરિવાર દ્વારા વર્ષ દરમિયાન બે તીર્થક્ષેત્રો અને એક શક્તિપીઠમાં ધર્મગ્રંથના ગાનના આયોજન થાય છે. બેનો પ્લીઝ, બેનો આગામી તારીખ છ દસ બે હજાર પચીસના શરદ પૂર્ણિમાની રાત્રે પૂજ્ય દાદાના સાનિધ્ય સામીપ્ય અને સંગાથે પ્રાચીન ગરબા અને દૂધ પૌવા પ્રસાદનો તથાસ્તુ વિદ્યાપીઠ કેરાળા અમરેલી ખાતે આયોજન. રાધે રાધે પરિવારનું Radhe Radhe education and charitable trust અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવારનું સામાજિક ઉત્તરદાયિત્વનું એક સેવા કાર્ય એટલે ઓગણીસ બે બે હજાર છવ્વીસના તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં બિરાજતા પ્રેમ મંદિરમાંના રાધાકૃષ્ણ દેવનો દ્વિતીય પાટોત્સવ અને સર્વ સમાજની બાપ વગરની એકવીસ દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન. આગામી તારીખ બાવીસ બે છવ્વીસથી અઠ્યાવીસ બે છવ્વીસ દરમિયાન રંગોત્સવના પર્વના વેણુ રેણુ અને ધેણુની ધરા એટલે વૃંદાવન, એવું રાધે રાધે પરિવારનું વૃંદાવન ખાતે પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથાનું આયોજન. આ આયોજનમાં મુખ્ય મનોરથી, સહ મનોરથી, દૈનિક યજમાન, પોથી યજમાન તરીકે જોડાવા અને સહયાત્રી તરીકે જોડાવા ભક્તો મુખ્ય પ્રવેશ દ્વારની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાય છે. એ કાર્યાલય પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરશો. ચોટીલાની નજીક જ આગામી સત્યાવીસ ત્રણથી બે ચાર સર્વપિતૃ મોક્ષાર્થે રાત્રિ કથાનું આયોજન રાજકોટ ખાતે રાધે રાધે પરિવાર દ્વારા થવા જઈ રહ્યું છે. આ આયોજનમાં પણ પોથી યજમાન, સહ યજમાન, દૈનિક યજમાન, પ્રસંગ યજમાન તરીકે આપ સહભાગી થઈ શકો છો. નવરાત્રિના નવ દિવસોની કેટલીક વિશેષતાની વાત કરીએ તો પ્રથમ નવરાત્રે આપણે એવું ઈચ્છ્યો કે આવ્યો છે આસોરૂપી મંગલ માસ. બીજા નવરાત્રે માં નવદુર્ગાની ભક્તિ માટે છે ખાસ. ત્રીજા નવરાત્રે આ દિવસોમાં ભગવતીનો હોય છે વાસ. ચોથા ગરબાના ગાનથી માને રીઝવવા કરીએ પ્રયાસ. પાંચમા ભક્તિભાવથી આસુરી શક્તિનો ઘટશે ત્રાસ. છઠ્ઠા નોરતે આધિ વ્યાધિ ઉપાધિનો થશે નાશ. સાતમા નોરતે આવો રમીએ અને રમાડીએ રંગ રંગીલા રાસ. આઠમા નોરતે માં આશાપુરા પૂરી કરશે સૌની આસ. અને નવમા નોરતે આઠેય પહોર અને સાતેય કોઠે થઈ જશે હાશ. આવી આસો નવરાત્રિની, શારદીય નવરાત્રિની માની આદ્યશક્તિ જગદંબાની અનુષ્ઠાન અને ગુણગાનની ગાથાના આ સત્સંગ યાત્રાના સપ્તમ દિવસે રોગના ઉપદ્રવ, ભયંકર બીમારી અને આપત્તિઓનું શમન શ્રીમદ દેવી ભાગવતના શ્રવણ માત્રથી થાય છે. આવા સપ્તમ દિવસે રોગના ઉપદ્રવમાંથી, આપત્તિઓના એ શમનના, આ શ્રવણના અને એવા શમનના ગુણાની ગાથા આપણે પૂજ્ય જીગ્નેશદાદા રાધે રાધેના મુખેથી શ્રવણ કરીએ. પૂજ્ય દાદાના શ્રીચરણોમાં, ભાગવત ભગવાનના શ્રીચરણોમાં વંદન સાથે આપ સૌનું રાધે રાધે પરિવાર અને મનોરથી પરિવાર વતી હાર્દિક સ્વાગત કરતા પૂજ્ય દાદાને વિનંતી કરું કે આ ગ્રંથ વિશેની ઘણી બધી વિશેષતાઓ આપણે વર્ણવી શકીએ, પણ એ બધા જ ને એક સાથે એ અમને કૃપા માની વરસે એવી દિવ્ય વાણી આપણે દાદાના મુખેથી શ્રવણ કરવાના છીએ. નૂતન વર્ષના આગળના દિવસો એટલે ધનતેરસથી લાભ પાંચમ એ આપણા સૌ માટે ખૂબ મહત્વના તહેવારો અને દિવસો હોય છે. શારદીય નવરાત્રિની જેમ જ નૂતન વર્ષની પૂર્વે પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના વાઘાની સેવાનો એક મનોરથ એટલે એક દિવસની ઠાકોરજીની વાઘાની સેવાના એકાવન હજાર રૂપિયા અને એ દિવસે થતો એટલે કે નૂતન વર્ષના દિવસે થતો રિયલ ફૂલનો મંદિર અને ઠાકોરજીનો શણગાર, ફૂલનો શણગાર એ બે લાખ રૂપિયામાં આપણે એ મનોરથના સહભાગી થઈ શકીએ છીએ. જનની જણ તો ભક્ત જણ, કા દાતા ને કા સૂર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. માની ગોદમાંથી એક એવું વિદ્વત વ્યક્તિત્વ આપણને પ્રાપ્ત થયું જે સમગ્ર ગુજરાત અને પરદેશમાં પણ આ ગ્રંથોના ગાનથી આજે સૌના હૈયે અને હોઠે વસ્યું છે. એવા પૂજ્ય જીગ્નેશદાદા રાધે રાધેના જન્મદાત્રી માતા પૂજ્ય જયામાને વિનંતી કરું. પૂજ્ય જયાબા, આપ દેવી ભાગવતના દર્શન માટે કથામંચ પર પધારશો તેવું આપને નિમંત્રણ પાઠવી રહ્યો છું. પૂજ્ય જયાબા ઠાકર, પૂજ્ય દાદાના માતુશ્રી પણ સદભાગ્ય આજે આપણી વચ્ચે છે. માના સ્વરૂપ વિશે અને મા વિશે અગાઉ વાત કરી છે, જેથી એ ફરી પુનરાવર્તિત કરતો નથી. પણ મા તે મા બીજા વગડાના વા, અને જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, અને જીજાબાઈની પેટે શિવાજી પાકે, એમ આવા વિદવતજનો પણ જયામાન્ય જેવાના એ પેટે આવું અવતરણ અવતરે. અને તેથી જ આપણને સૌને આવા વિદવત વક્તાઓ, સંતો, સાહિત્યકારો, કલાકારો, સંગીત ઉપાસકો, આવી અનેકવિધ વારસો આજે પણ અને આવતા દિવસોમાં પણ એ મળતો રહેવાનો છે અને જીવંત રહેવાનો છે. એવી ચામુંડા માની કૃપા ફરી આપણા સૌ પર રહે એવી પ્રાર્થના સાથે આવતા શ્રાવણ માસમાં અમદાવાદ ખાતે પણ આપણે માસ પારાયણનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. શારદીય નવરાત્રિ બે હજાર છવ્વીસનું આયોજન આપણે મા પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે એવું પાવાગઢ ખાતે આવતી શરદીય નવરાત્રિનું શ્રીમદ દેવી ભાગવતનું આયોજન કરવા આપણે જઈ રહ્યા છીએ. ધૂળેટી ઉત્સવ બે હજાર છવ્વીસ તથાસ્તુ વિદ્યાપીઠના પ્રાંગણમાં ઉજવાશે.
નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર આ નંબર આપ આપના મોબાઈલમાં સેવ કરશો, એનો કોઈ ચાર્જ નથી. પણ નિત્ય તમને ઠાકોરજીના દિવ્ય દર્શન અને પૂજ્ય દાદાનો મુખેથી સ્ફુરેલો સુવિચાર અને દરેક આયોજનની વિગતો આપને મળતી થઈ જશે. Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાનો પણ અનુરોધ કરું. ફરી દાદાને પ્રાર્થના સાથે વિનંતી કે રોગના ઉપદ્રવમાંથી ભયંકર અને ભયંકર બીમારી આવું બધું સમન કરતી આ ગુણગાનની ગાથા સપ્તમ દિવસની આપણને સૌને એમની દિવ્ય વાણીથી પ્રવાહિત કરી ઉપકૃત કરે એવી પ્રાર્થના અને વિનંતી સાથે જય માં ચોટીલાવાળી ચામુંડા, જય જલારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.